તારી આ ઘડિયાળે તો કરોડપતિ બનાવી દીધા. કેવું મિસ્ટર ગુજરાતી કરોડપતિ. તો અમે કરોડપતિ થઈ ગયા. નકર ગામમાં જાય તો મારા જેવા ઘડિયા હે ને ઘડિયાળ લેવા માગશે, કદી જોઈ ના હોય. અમારા ઘડિયાળ હંતાડી દેવી પડશે. ક્યાં હંતાડો? અલ્યા, હંતાડી દેવી પડશે, નકર આજુબાજુ કોઈ દેખાતું એ નથી. સારું કરજો ભગવાન, હવે જતો રહું, કોક લઈ ના જાય. એ ભંગારના જોડે કોણ આવશે? જતો રહું.
અલ્યા તારી, આ પેલો નીતિન ભા હું હંતા જતા તો અગન જોવા તો જવું પડશે મારે, ના ચાલે. હવે મને લાગે કોઈ કિંમતી વસ્તુ હંતાડી એમની ડોશીએ, મને લાગે ઘરે ડોશીને બતાવ્યા વગર લઈને આવતા રહે. જોવા જવું પડે હું હંતાડ્યું હવે આ નીતિને. આ ગામના ડોહાઓ હતા તો અહીં તો કોક હંતાડ્યું. શું હંતાડ્યું? લે આ તારી આ ઘડિયાળ તો જબરી હે કે મિસ્ટર ગુજરાતી જોડે હતી એવી જ ઘડિયાળ હારી. અલે તારી આ ઘડિયાળ તો પેલી સમાચારમાં બતાવી હતી હવારે, એ એક કરોડની ઘડિયાળ હ, એના જેવી જ છે. આ ઘડિયાળ આપણે આલીએ તો પહેરીએ તો ગાયબ થઈ જઈએ, અને આ ઘડિયાળ એમને આલીએ તો આપણને કરોડ રૂપિયા આવે. પણ આ ઘડિયાળ પહેરી હું ગામમાં બધા ડોહાઓની બધાની જવાની પથારી ફેરવી નાખું અને ઓનાથી તો મને કરોડપતિ થઈ જાય. ચોરીને બોરી કરે વાતો નહીં, મને પહેલાં પહેરી લેવા દે. ઘડિયાળે આ નીતિન ભાઈ જોડે ક્યાં આવી? મને લાગે આ નીતિન સમાચાર જોયા હે ને એટલે જ અહીં હંતાડી હે, નકર કોક ડોહો પાહો જોઈ જાય, કોક છોકરો તો એના જોડે લઈ લે. આમાં મને ગોમ હોમું જાય.
આ પોપટલાલ, આપણે ખબર એકદમ આપણે માર્યા તા ત્યાં ફૂટે, તમે મટી ગયું?
હા બોલ છે વા. ઓવે મેં વાડા મને તો જાય મને નહીં.
તમે મટી ગયું?
તે ડોક્ટરે કીધું ખબર હે કોઈ કને ધોતી નહીં પહેરવાની.
માં હજુ બહુ દુખાય. હા હા, લે મને તો ડોક્ટરે ઇન્સ
નીન્સ રે નીન્સ.
ને એ દેખો હતા ડોહાન તો ખબર પડે.
ઓવે લેવું થયું લ્યા.
હા, એટલે અમને એક બે પોતે માર્યા હતા ને તે એ મને તો ઇન્સ પેન પ્યા કીધું.
એટલે અને શું પેન કે મારા તો રૂંકાઓ જીન્સ કહેવાય તારું
લીસ ક્યાં? હા, લીસ કહેવાય તો હતા હતા ડોહાન તો ખબર પડે. હા હા,
આપણે હું અદા ડોહા પીના વાહ.
એટલે તમને શું ખબર કે આ ઓને જીન્સ કહેવાય?
યા, મારો છોકરો વિદેશીમાં હોય ને એટલે મને ખબર.
એટલે એ મેં આવો પેન્ટ પહેરે
ઓવા દીએ પક્કા.
તો એને ફાટી ફ્રેક્ચર બેક્ચર થઈ ગયો, એટલે ડોક્ટરે કીધું તાન
ફ્રેક્ચર ના થઈ જાય લ્યા, ઈ તો ફેશન હોય.
બેન
ફેશનો.
બહુ જ થાય.
એટલે આમ અમેરિકા એ બધું હા
અમેરિકામાં બલૂનમાં મોકલે. તમારે કોઈ કાકા હતા
પૈસા હોવા દો ને.
પૈસા પૈસા કરી કરીને તમે મરી
અલ્યા હું થુલી
એ કશું નહીં, આ વાત તો કરીએ.
ગયા.
આની વાતો કરો.
આ પેન્ટ શું કહેવાય?
પેન્ટ શું કહેવાય?
જીન્સ.
તારા વળી કઈ નથી. આ શું કીધું તમને ભાઈ?
લીન્સ
આ તો નોમય એવો લાવ મૂર્ખાઓ હ.
હું આમને પૂછ, મારો છોકરો તો ગયો
વિદેશમાં
આવું કહેવાય છે?
આવી કહેવાય.
મારા છોકરાની પરીક્ષા ચાલુ, વિદેશ જવાની, પણ હજુ જ્યો નહીં. વિઝા પેલા આવે ને, પીઝા વિઝા
વિઝા યાર, તમે યાર
એરી પાસ નહીં થઈ હજુ.
પીઝા ના કહેવાય.
હા, વીમો વીમો
વીમો નહીં લ્યા,
અલે વીમો ના કહેવાય, લે પીઝા કહેવાય.
અલે પીઝા ને વિઝા
વિઝા લ્યા.
હા વિઝા.
બીજા કહેવાય બીજા. હા, તમે શું કહેતા હતા?
એ હું તો એમ કહેતો
પીઝા બીજા કશું વચમાં લાયા તા નહીં?
વાહ.
વિઝા વિઝા કહેવાય, પીઝા ના કહેવાય. પીઝા ખાવાના આવે.
બરે પીઝા ખાવાના કદી ખાધે?
હા,
વા
કેમ ખાધા હતા?
એ ભરે જતા
બે હજાર હતે ખાય, એ ખાય નહીં.
હું
બે હજાર હતે ખાવાના.
બે હજાર
લે તન તો લીસા આઈ જહે, પીઝા ને બદલે લીસા થઈ જહે. પછી અંદર તો બે તો ને બે તો એવું હશે ને.
બે બે હજાર હત્યા વાપર ઉભા રહો. બે હજાર સત્યાવીસ આવતે એ વાપર, બે હજાર સત્યાવીસ આવતે આવતે તું કોદી એના જતી આજે
તો કોઈ ડે ડેટો કાઢીને ગયા હે.
એ હજુ મારે પચાસ વર્ષ થાય હે.
એટલે હજુ બાર હજુ પચાસ વર્ષ બાકી બીજા
હજુ પચાસ વર્ષ હોય ને તારે હું મળી.
અને અલે આ જોજે, આ નકલી ચેન
આવી સેન્ચુરી પૂરી કરજો.
ઓ તાર
લઈને ફરે.
અને તો કેટલા ની ક્યાં
નક્કી નહીં. હા, પચાસ લાખની હે
લઈ લઈએ.
હું પચાસ લાખની
તાર જિંદગીમાં તેની ભાડે હોય
એટલી જ હે.
લે. આ પાંચ હજાર ની હે ખાલી મારા છોકરાને વિદેશમાં મોકલવા જ નહીં પચાસ હજાર રૂપિયા.
પચાસ લાખ રૂપિયા. હેલો
હા,
હેડો ને હેડો.
યાર ભાઈ વાદી સાહેબ ના કરીએ.
પેલા ક્યાં હંતાડ્યો તો ચોક ચોર બોર આવ્યો તો પડ્યો હતો.
આ બધું જૂઠું કોઈ ના લે.
અરે તારી
પેલા બે જણા ગામના ડોહા આવે ને એમાં તો નીતિન ભાઈ આ ઘડિયાળ જોઈ જાય માટું લોચા રાખે. જો આ ઘડિયાળમાં આ પેલા સમાચારમાં કીધું તું આની ચોપ દબાઈ એટલે ગાયબ કરી દે. દબાઈને અમને ડોહો જોડે જવા દે. ગાયબ થવું કે નહીં મારે જોવું પડે, ચેક તો કરવું પડે. ચોપ તો દબાઈ દીધી.
અત્યારે તો બધા વ્યવહારના
અમે આમ જવા દે.
હા,
અને ખબર પેલી
શું કરવાનું બધાનું?
સાચી વાત.
નવી ઘડિયાળ નીકળી છે કોક
ઓવા
લે હો ને.
ટીવીમાં બીવીમાં ફેમસ થઈ જઈ છે
ઓવા
વાહ.
કે લાખ રૂપિયા, એટલે લાખ હું બે લાખ ના લઈ ના.
લાગતો નહીં, તને ખબર નહીં હજુ. આમાં જો તમારો હું પથારી ફેવરું હું આમ.
અને હું કહું અને
હા
અને અને હો મુએ પ્યા મુએ પ્યા ત્યાં સમ
ઘડિયાળ કોકને મળી હો.
કોકને મળી હે.
ઓહો
અને પ્યા મુએ સમાચારમાં વાપરી કે પ્યા ઘરે પ્યા ગાયબ થઈ ગઈ હે.
આ મૂર્ખો ચો ખબર મારા જોડે હલે. બોલો.
હા, અને પ્યા મુએ વાપરી કે પ્યા ઘરે તો ગાયબ થઈ જવાય હે, સમાચારમાં એવું વાપર્યું.
વાહ વાહ તે અત્યારે ઘડિયાળ આપણે
શું કરવાનું?
એ હા ના,
હન તે ક્ષેત્ર મલત લઈ લેવાની,
હા,
ઓહો
આપણે ચેનને ભાગીદાર રાખવાની.
એ વાત સાચી,
ના, પણ કોકને મળી હો. ઓહો
એટલે કોક મૂર્ખા મળી હશે,
એ વાત સાચી.
પણ એ મૂર્ખો મરી જાય તો હું લઈ લઉં.
ગમે તેવો
સાચી વાત. હું લઈ રહું અને પછી રોજ કરું અને આખા ગામમાં ચોરી કરું ચોરી
તો પાડવાય ના દઉં.
ગાય ફાઈન તો ચોરી કરીને ડાકુ કરવો
કરું.
એટલું પૂછ્યું લે, પૂછ્યું લે.
હા, આ સાઈડ આવજો તો મને એક વાત કહું.
કાલ પર હું નહીં હો તો આજુબાજુ.
આજુબાજુ મારા.
ઓહો, બરોબર નાખી છે તું મને. એ જ નહીં દીધું ને ત્યાં
ના
હું દીધું તાન
કને માર્યો?
એ નહીં તમે ખબર, હું તો વાતો કરું.
હજુ તો અમને ખબર નહીં, અમને હજુ તો બુચેડવાના બાકી છે.
આપણે તો ઝઘડો ના કરાય,
સાચી વાત, આ તો મોટા આગેવાન કહેવાય.
આપણે ચેનના હંપ રાખવાનો છે
આપણે ચેનને હંપ નાખવાનો, નકર આ ગોમ
અને
અને કડિયાલ વાપરા અને
વાળા આગળ નીકળી જાય.
અને પેલી કે ઘડિયાળ જેવું બેવું મળે ને તો આપણે ખીજા કાઢી લેવાનું.
ઘડિયાળ મળે ને તો અડધો અડધો કટકો કરી લેવાનો.
અડધો અડધો નાખ. હા, કને મારી લે?
ઠીક
તીએ જ નહીં મારે, તીએ તીએ
અમારે
ના
મારી ઘડિયાળ કોક લઈ ગયું. હવે મારા અહીંથી જતું રહેવું પડશે, નકર આ ઘડિયાળ વાળો મને ખોલી નાખશે. એ આવજો, હું જઉં લે ઘરે હટાઈ લેવા.
ભલે ભલે નીતિબા,
એ ઉભો છો જે હો બે હોય પેલું કે ભૂત તો નહીં આવી ગયું પછી?
એ તો કોક થયું લાગે. બોલ, વોશિંગ્ટન નું કોક દેવા જ બન્યું નહીં હોવે. વોશિંગ્ટન ને દે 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 કરો.
એ શ્રદ્ધા ખબર પણ નીતિ મારા વાડામાં આપણે ફેરી નહીં.
હા,
આ બાપા,
એવું કે ભૂત તો નહીં આવી ગયું ને?
લે, હું થયું પોપટ ભાઈ?
શ્રદ્ધા આયુ આયુ આયુ.
આવ્યું લાગે નક્કી. તોડો તોડો ભાઈ, બાપા રે, યાર પાઈ નાખી. તોડો,
અરે તો ડહો
ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
લે આયો. હું તો કોઈ દેખાતું ન નહીં. એટલે હું તો કોઈ નહીં દેખાતું. આયો, ઓય, યા નહીં આવ્યું લે.
એ તો આવ્યું.
આયો
રોજ તમારે હારું આવ્યું, તમને પડતો નહીં મળે હજુ.
અરે એ માની વગર ઓના કોણ તોડ નાખું આ તો.
આયો લે. ઓ લે, હોય તો હાચુકલી હાથમાં લાગે મને થોડો.
અલ્યા તારી આ ઘડિયાળથી તો હાથ ચૂકલું ગાયબ થવાય. હવે આ ઘડિયાળ મારો હંતારી પડે, નકર જો આ ઘડિયાળનું હવે બટન દબાઈને હું દેખાતો થઈ જાય ને પેલા નીતિનભાઈ આ ઘડિયાળમાં જો જોઈ જાય ને તો પાછા લઈ લે. હવે મને નીતિનભાઈ તો ને નીતિનભાઈ તો કહેતો ના જવાય પાહું, નકર ઘડિયાળ લઈ લે મારી.
નેચું બંધુ પડશે.
હવે મને મારા ઘેર જતો રે આજ, નકર પાહો હમણાં ગાયબ થઈ નીતિનભાઈ ઘેર જવું હો પાહો.
મારી ઘડિયાળ જઈને જોવું પડશે. લે, પણ એવું એ બની કે આવીને આવી બે ત્રણ બની હોય તો દુનિયા તોય પણ જોઈ જ લેવી પડે. એ શું છે રે?
હવે હવે ગોમ છોડીને જતો રહું, નકર મને કોક પાડી જ ગયેલું હોય. ગોમ છોડીને નાહી જ જાઉં. એટલે આ કોક ઘડિયાળ તો લઈ ગયું. હવે મોમા ઘરે આવી ગયો છું. હવે કોનો પતરી જોઈ જ રે હે ને, અહીં નિહાર જાહે તો અહીં મેકી દીધું. હાય, વાગી છે ખરી પગે. હા
એટલે આ તારી આ નીતિન ભાતો જો છે તીના મામાના ઘેર આવી ગયો આમાં તો. પણ ઓને જો ના હોય ના દે, પણ ઓને શેડો ના મૂકે.
એ હા કાકા, એ આયો.
અહીંયા
બોલો.
શું વાયું આલુ ઘર?
ડોગે
મેં તને શું કીધું તું? ઘઉં આવવાના,
પણ ડોગેર જ આવી ગયો.
મને ચોખા નહીં ખાવાના, ડોગર ખાવાની હે.
તે તને ચોખા જ ખવડાવવાના કાકા.
માર ખાય મગજ ખબર હે, હું ખીચડીથી ફૂલી જાઉં.
હા હા,
તેમાં ઘઉંની રોટલી ઓમ ચેવી મસ્ત ઓમ ઊની ઊની ફૂલી ગયેલી, મજા આવે ખાવાની. અને પાછું કારેલાનું શાક, અને તો દૂધો વાઈ દીધો અને ડોગર વાઈ.
તે મને જે ભાવે એ વાવું તો
હવે નેકર નેકર નકર મગજ દહીં થઈ ગયું હોય, અમે તાર ઉપર જતું રહે.
હું ચોકન જાઉં, તમે તમારા ઘરે જાઓ.
તને ભણવા જ નતું મેકવાનું, એકલ જ રાખવાનો હતો.
તે હું તો એક મસ્ત મારી રીતે વઘારીને ખીચડી લોટલા ને એવું ખાવું.
મારે જ ખાય આ તો.
તે તમે ખાઓ ને માર બીજાના હાથનું.
હવે નેકર ના
હું તો જાઉં છું, તમે બેહો. પોની બોની કશું નહીં આપું મારતો.
મગજ જીવ.
મને તો પંખો હળગાવા દે.
હા, કને દીધું યાર? મચ્છર આવી ગયેલો હ. કને દીધું યાર? લા ભત્રીજા,
હું હા કાકા, તમે
તમ છૂટા દે દે કરું
મેં એવું દીધું તમને? કશું મેં દીધું નહીં.
તને. મને યાર માટી વાળું કોક દે હ કોક
તે હું કરું તમને દે તે?
માતા બાતા દેવે કે નકર માર ખાય.
અરે પણ હું માતા તમારું કરું કરવા મેકું કાકા.
ખબર જ નહીં પડતી ઊંઘો.
હું રૂંઘો નહીં, તમે રૂંઘા.
હવે ન્યા કરે
તમે લાગો છો રસ્તામાં હાથમાં લઈને આયેલા લાગો.
ન્યા કર.
હું ખાવા બનાવું?
આ કને દીધું? હા, મારા મારી આઈડિયા વાપરવી પડશે, નકર આ ભૂત કોઈ રહેવાનું નહીં. છોકરો છોકરાનો પડી ગયા,
ત્યાં કાકા ખબર નહીં પડતી, લુગડો તારો હવે
પડી ગયા. આમાં હું શું કરું?
કોઈ દેજો હવારે.
હા, પેલું ઘડિયાળ વાળું આવી છે, કાઈ ગયેલું છે. હવે કાલ ઉચારા અહીંથી ભરવા પડશે. ન્યા કરવું જ છે. આ.
આમાં મને અહીં નાહવા દે ને કા પથારી ફેરવી નાખશે મારે.
કઈ સલ્યા કઈ છે? હવે રહેવું નહીં, અહીંથી નાહી જવું પડશે. આ તો ઉચારા ભરાઈ ભરાઈ ના કરે. હવે તો આલી ખોટ તો ગુફામાં જેવી જગ્યાએ. એ ભત્રીજી, હું જાઉં.
લે હું ખાઈ બેન જજો, બાજરીના રોટલા ને એવું બનાવ્યું.
ના ના, તને તો મારે શું બોલવાનું? સોરીને ભેગું રમ રમ કરતું હોય એટલે તને ભત્રીજી કેવું પડે.
હા.